સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં બોમ્બ મૂક્યાની ધમકી આપનાર આરોપીને આરોપી પોલીસે રાત્રે ઝડપી પાડ્યો હતો તો પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાનું આરોપીએ જણાવ્યું હતું સુરતને બચાવવું હોય તો બચાવી લો સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરતમાં ત્રણ સ્થળોએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી જો સુરતને બચાવવું હોય તો બચાવી લો રાત્રે પંચાવન કલાકે ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી જેને લઈ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઉધના વિસ્તારમાં જગ્યાએ બોમ્બ વાત તપાસ કરતા કોઈ સદિગ્ધ વસ્તુ મળી ન હતી તો પોલીસે રાત્રે જ ફોન કોલ ટ્રેસ કરી આરોપી અશોક સિંહને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાની કબૂલાત કરી હતી ગઈકાલે સુરત શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી હતી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંહ છે તે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ વિગતો પણ એની તપાસ કરી આરોપી શું જે આરોપી છે અશોક અશોકસિંહ એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને ધોધી એક પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ દર શરૂપમાં પણ નાના મોટા કામ કરે છે એક પ્રકારની માહિતી છે અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હરકત ઉપર પોલીસ કામ કરી છે